નમસ્કાર દોસ્તો, સ્વાગત કરું છું આપ સૌનું ફરી એકવાર ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર. સરકારી ભરતીઓની તૈયારી કરતા અને નવી ભરતીઓની રાહ જોઈ બેસેલા ઉમેદવારો માટે ફરી એકવાર એક મહત્વપૂર્ણ અપડેટ આવી છે. વિગતવાર વાત કરીએ એની પહેલાં આપણા યુટ્યુબ પ્લેટફોર્મ સાથે ટેલિગ્રામ, જેની લિંક અવેલેબલ છે વિડીયોની નીચે, એમાં પણ જરૂરથી જોઈન થઈ જજો. તો દોસ્તો, આગામી વર્ષની અંદર સરકારી ચર્મ કર્મચારીઓની ઘણી બધી નિવૃત્તિ છે. વર્ષ બે હજાર ચોવીસમાં ઘણા બધા સરકારી કર્મચારીઓ નિવૃત્ત થશે. તો દોસ્તો, આ જે કર્મચારીઓ નિવૃત્ત થશે એ કર્મચારીઓની ખોટ પણ પૂર્ણ થશે એવું ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળે કહ્યું છે. દોસ્તો, મહત્વપૂર્ણ અપડેટ એ આવી રહી છે કે બે હજાર ચોવીસમાં બમ્પર ભરતીઓ થશે. ખાણ તેમજ અન્ય વિભાગોની અંદર જે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ભરતી કરશે તેની અંદર ગૃહ વિભાગ, શિક્ષણ વિભાગ, આરોગ્ય વિભાગ, સામાન્ય વહીવટ વિભાગનો સમાવેશ થશે એવું ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળે જાહેરાત કરી છે. તો કયા વિભાગમાં આવી શકે છે ભરતી એ બાબત પણ સંકેત આપ્યા છે. પ્રતિવર્ષ તેર હજારથી સોળ હજાર કર્મચારીઓ નિવૃત્ત થાય છે, તો તેની સામે આટલી ભરતીઓ આવી શકે છે. દોસ્તો, આ અપડેટ ઓફિશિયલ નથી પરંતુ ન્યૂઝ છે, ઇન્ફોર્મેશન આવશે. ફરી એકવાર વીડિયો બનાવીશ. તમને પણ આ માહિતી ગમી હોય તો વિડીયોને એકવાર લાઇક કરજો અને વર્ષ બે હજાર ચોવીસમાં આ જે ભરતીઓ છે દોસ્તો, એની તૈયારી ચાલુ રાખજો.